નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. દુબઈ ગવર્મેન્ટના અધિકારીઓ આવી રહ્યા છે સુરતમાં. દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા વેપારીઓ માટે નિઃશુલ્ક દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનાર યોજાયો. આ seminar S P B hall, Samruddhi building, chamber of commerce, Nanpura, Surat ખાતે યોજાયો હતો, જેમાં બસોથી વધુ લોકો જોડાયા હતા. આ સેમિનારમાં મુસ્તફા શેખર, ડાયરેક્ટર ઓફ રાકેશ, સફીરા માથુર, senior government officer of Rakesh તથા અભિજીત પંધારે, ઓફિસર ઓફ રાકેશ, દુબઈથી વેબિનારના માધ્યમથી જોડાયા હતા. દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા લોકોને સુરતમાંથી લાયસન્સ, વિઝા તેમજ લીઝ એગ્રીમેન્ટ જેવા ડોક્યુમેન્ટ્સ દુબઈની રસ અલ ખેમા ઇકોનોમી ઝોન રાકેશ ગવર્મેન્ટના ઓફિસરો સુરતમાં આવીને બનાવી આપશે. વેપારીઓ કોઈપણ પ્રકારના એજન્ટ રાખ્યા વગર સીધા જ રાકેશ ગવર્મેન્ટ સાથે જોડાઈ શકશે. આજના આધુનિક અને કોમ્પ્યુટર યુગમાં દુનિયાના કોઈપણ દેશના ખૂણામાં વેપાર ધંધો કરવો દિવસે ને દિવસે સરળ બનતું જાય છે, જેમાં ભારતીય લોકો તો સમગ્ર વિશ્વમાં વેપાર ધંધા માટે જાણીતા છે અને તેમાં ખાસ કરીને ગુજરાત અને સુરતના લોકો વધારે જોવા મળે છે. આથી દુબઈ સરકાર પણ ભારતીય લોકો દુબઈમાં વેપાર ધંધો કરવા માટે આવે તો ઉદ્દેશ્ય સાથે દુબઈની રસ અલ ખેમા ઇકોનોમી ઝોન રાકેશ ગવર્મેન્ટે સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીની ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તરીકે નિમણૂક કરી છે. રાકેશના ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તેમજ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના ડાયરેક્ટર તથા સુરતના યુવા બિઝનેસમેન વિકુંજ આંબલિયાના જણાવ્યા મુજબ, હું તથા મારા ભાઈ જયેન્દ્રભાઈ છેલ્લા ચૌદ વર્ષથી સુરતના કતારગામ ખાતે મંત્ર એન્ટરપ્રાઇઝ નામે ઇલેક્ટ્રિક એલઈડી લાઇટ મેન્યુફેક્ચરનો ધંધો કરીએ છીએ. તેની સાથે સાથે અમે છેલ્લા દસ વર્ષથી ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના બિઝનેસ સાથે પણ જોડાયેલા છીએ અને દુબઈમાં પણ ઓફિસ ધરાવી અને દેશ અને વિદેશમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના ધંધા કરીએ છીએ. સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના સીઈઓ જયેન્દ્ર આંબલિયાના જણાવ્યા મુજબ, Rakesh government commercial, educational, e commerce, general trading, individual, professional, industrial, media વગેરે જેવા અલગ અલગ ક્ષેત્રમાં દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા લોકોને સુરતમાંથી લાયસન્સ, વિઝા તેમજ લીઝ એગ્રીમેન્ટ જેવા ડોક્યુમેન્ટ્સ દુબઈની રસ એલ ખેમા ઇકોનોમી ઝોન રાકેશ ગવર્મેન્ટના ઓફિસરો સુરતમાં આવીને બનાવી આપશે, જેમાં વેપારીઓ કોઈપણ પ્રકારના એજન્ટ રાખ્યા વગર સીધા જ રાકેશ ગવર્મેન્ટ સાથે જોડાઈ શકે. રાકેશ ગવર્મેન્ટ દ્વારા વેપારીઓને co working space, warehouse, office, land, સલામતી વગેરે જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ સુવિધાઓ રાકેશ ગવર્મેન્ટ દ્વારા નક્કી કરવામાં આવેલ દસ પ્રકારના પેકેજના આધારે નક્કી કરવામાં આવશે. આ માટે વધુ માહિતી મેળવવા માટે વેપારીઓ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસી, મંત્ર એન્ટરપ્રાઇઝ, એકસો ઓગણપચાસ, સ્મૃતિ સોસાયટી, સાઈ પેટ્રોલ પંપ પાસે, ગજેરા સર્કલ, કતારગામ, સુરત ખાતે રૂબરૂ અથવા તો eight seven five eight two seven triple eight seven number પર કોલ કરી શકે છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
ગુડ મોર્નિંગ મિત્રો. આજ રોજ અમોએ સુરતમાં સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના એસજીસીસીઆઈ હોલમાં જે લોકોને, જે બિઝનેસમેનોને દુબઈમાં બિઝનેસ કરવો છે તેના એક ઉમદા હેતુથી અમે લોકોએ ગવર્મેન્ટ્સ ઓફ રાકેશ સાથે એક સુંદર મજાના એમઓયુ કરીને એ બિઝનેસમેનોને ત્યાં ગવર્મેન્ટ શું ફેસિલિટી પૂરી પાડે છે અને ગવર્મેન્ટ આપણને શું વિશેષ મદદરૂપ કરી શકે છે તે હેતુથી બધા લોકોને અમે માહિતી આપી છે. અને આશા છે કે આપણા સુરતના ઘણા બધા બિઝનેસમેનો ત્યાંની ગવર્મેન્ટ સાથે રહી અને એક સારી સર્વિસ ગવર્મેન્ટ્સની લઈ શકે એના માટે અમે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
આ સેમિનારની પ્રેરણા તમને કેવી રીતે મળી?
આ સેમિનાર માટે અમે વિશેષ કરીને આભાર માનીએ કે ત્યાંની રાકેશ ગવર્મેન્ટને, કે જે લોકોએ અમને અહીંયા સેમિનાર કરવા માટે પ્રેરિત કર્યા, કે જેમણે કીધું કે ત્યાં ઘણા પણ બધા બિઝનેસમેનો છે અને એ લોકોને ગવર્મેન્ટની વિશેષ સુવિધાઓ લેવી હોય તો અત્યારના સિનરીઓ પ્રમાણે એજન્ટ્સ અને દલાલનું માર્કેટ ચાલી રહ્યું છે, તો આ વસ્તુમાંથી ડાયરેક્ટ ગવર્મેન્ટ સાથે કોઈ પણ ત્યાંનો બિઝનેસમેન જોડાય અને વિશેષ સુવિધા લઈ શકે તે માટે અમને ગવર્મેન્ટ્સે જ આ સેમિનાર કરવા માટેની પ્રેરણા આપી.
કેટલા પેકેજ છે આમાં અને શું શું સુવિધાઓ આપે છે?
રાકેશ ગવર્મેન્ટના અલગ અલગ પ્રકારના ટોટલ દસ પેકેજ છે લાઇસન્સના, જે પેકેજમાં અલગ અલગ ગવર્મેન્ટ્સ લાઇસન્સ ઇસ્યુ કરે છે, એમઓએ આપે છે, સાથે સાથે લીઝ એગ્રીમેન્ટ્સ આપે છે, તેમની સાથે એમિરાટ્સ આઈડી આપે છે. લી સૌથી સારી સુવિધાઓ ગવર્મેન્ટ્સની કહેવાય તો લાઇસન્સ લીધા બાદ લાઈફ ટાઈમના વિઝા આપણા બિઝનેસમેનને ત્યાંની ગવર્મેન્ટ આપે છે. માટે વિઝા માટે હવે આપણે ખૂબ સારી સરકારની સુવિધા છે કે આપણને લાઈફ ટાઈમ વિઝા મળે છે.